અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના પીપળવાવ ગામે વિકાસ કામોએ હરણફાળ ભરતા એક જૂની છાપ ધરાવતા ગામડાએ વિકાસ તરફ આ નાનકડા ગામે થોડા જ સમયમાં અનેક યોજનાઓમાંથી વિકાસના કામો કરવામાં આવતા ગામના લોકોને પોતાનું ગામ અન્ય લોકો માટે આદર્શરૂપ બન્યું છે. જુઓ આ એક રિપોર્ટમાં. અમરેલી જિલ્લામાં એક ગામે સર્જી હરિયાળી અને જળક્રાંતિ, દાતાઓના સહકારથી અઢળક વિકાસના કામો કરાયા છે. અમરેલીમાં આવેલું એક ગામ એવું છે કે જેને ત્યાં લોકો પર્યટન સ્થળ બનાવવા ઈચ્છી રહ્યા છે. ગામમાં હજારો વૃક્ષો વાવી અને ચેકડેમો બંધાવી ગામને હરિયાળી અને જળક્રાંતિ માટે વતન પ્રેમી દાતાઓ અને લોકોને ગામને અવ્વલ બનાવવાની નેમ લેવામાં આવી છે. પીપળાવ ગામના લોકો માત્ર સરકારની ગ્રાન્ટો પર જ નિર્ભર રહેવાના બદલે લોકોની સહભાગિતા અને દાતાઓના સહકારથી ભંડોળ ભેગું કરી ગામને અનેક સુવિધાઓ આપી વિકાસ તરફ આગળ વધારી રહ્યા છે. તો આ ગામમાં દિવસ રાત ચાલી રહેલા કામોને જોતા આ ગામ સમગ્ર ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારો માટે એક પ્રેરણારૂપ વિલેજ બનશે. લાઠી તાલુકાના પીપળા ગામ વિકાસ માટે હરણફાળ ભરી રહ્યું છે. એક જૂની છાપ ધરાવતા ગામડાએ વિકાસ તરફ હરણફાળ ભરી છે. આ નાનકડા ગામમાં થોડા સમયની અંદર જ અનેક વિકાસના કામો કરવામાં આવ્યા છે. તો તેજ ગતિથી હજુ પણ અનેક કામો થઈ રહ્યા છે. આ ગામના લોકો પોતાનું ગામ અન્ય લોકો માટે આદર્શરૂપ બને અને સુરત જેવા શહેરોમાં વસતા ગામના તેમજ આસપાસના લોકોને પણ ગામડામાં આવી અને અહીં જ રોકાઈ જવાનું મન થઈ જાય તેવું ગામમાં લોકો ઈચ્છી રહ્યા છે. આ ગામમાં ગામના લોકોના સહકારથી તેમજ સુરત શહેરમાં વસતા ઘનશ્યામભાઈ નંદોડિયા પરિવારના દાતાઓના સહકારથી ગામમાં ભવ્ય શોભા વધારતો મુખ્ય પ્રવેશ દ્વારો બનાવવામાં આવ્યા છે. તો ઢસા કે લાઠી તરફથી પસાર થતા જ આ દ્વાર ગામની શોભા વધારી રહ્યા છે. તેમજ મનુભાઈ ઠુમ્મર દ્વારા ગામમાં મોક્ષધામ જેમાં પણ જેમાં પણ આધુનિક સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ઉપરાંત રથ વગેરેના સંસાધનો પૂરા પાડવામાં આવ્યા છે. ઉપરાંત આરોગ્ય કેન્દ્રની સેવા પણ ઉપલબ્ધ કરાઈ છે. તો સાથે સાથે ભોજન માટે ટિફિન સુવિધા પણ નિઃશુલ્ક રીતે અનેકને પૂરી પાડવામાં આવી રહી છે, જેનો લાભ વૃદ્ધો અને એકલવાયુ જીવન જીવતા લોકો રહી રહ્યા છે. તો ગાયોને નબળા વર્ષમાં ઘાસચારો પણ પૂરો પાડવામાં આવી રહ્યો છે. દાતાઓ દ્વારા તેમજ હરેશભાઈ ઠુમ્મર દ્વારા ગામને હરિયાળું બનાવવામાં આવ્યું છે. તો ગામની સુંદરતા વધારવા લાખો રૂપિયાના ખર્ચીને વૃક્ષારોપણ પણ કરવામાં આવી રહ્યા છે. તેમજ પુરુષોત્તમભાઈ ઠુમ્મર ગામની અંદરનો ગેટ બનાવીને ગામને સુંદરતા પૂરી પાડી રહ્યા છે. તો સમગ્ર ગ્રામજનો દ્વારા કંઈક ને કંઈક ને વિકાસલક્ષી કામો કરવામાં આવ્યા છે. તો એ ગામમાં લોકોને ખેડૂતોને પાણી માટે કોઈ તકલીફ ના પડે તે માટે દાતાઓના સહકારથી વહી જતા પાણીને રોકવા માટે વીસથી પચીસ ડેમોને ઊંડા કરી અંદાજે સોળ એકર જમીનમાં આંબરડી સુધી નદીના પટમાં ભવ્ય સરોવર બનાવવામાં આવે છે. તેમાં જેસીબી, હિટાચી સહિત મશીનો રાત દિવસ ધમધમી રહ્યા હતા અને ત્યારબાદ તળાવના નિર્માણ શક્ય થયા હતા. ગામના સુરત શહેર ખાતે રહેતા વતનપ્રેમી દાતાઓ છેલ્લા એક વર્ષમાં પાંચ હજાર જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું અને ટેક લેવામાં આવી છે કે ગામમાં વર્ષો સુધી વૃક્ષોનું વાવેતર અને તેની સંભાળ રાખવામાં આવશે અને ગામમાં હરિયાળી અને જલક્રાંતિ સર્જવામાં આવશે, જેથી ગામ પર્યટક સ્થળ તરીકે ઉભરી આવશે. ગામની ઘટતી સુવિધા માટે સુરત શહેર ખાતે એક મિટિંગ યોજી અને હરેશભાઈ ઠુમ્મર અને પરિવાર અને દાતાઓને વાત કરતા જ એક જ હાલતમાં અનેક વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે અને લોકોને ખૂબ જ ફાયદો મળી રહ્યો છે. તો ગ્રામ પંચાયતની યુવા ટીમની મદદથી ગામને વિકાસની અનોખી દિશા મળી રહી છે. તો દરેકના સાથ અને સહકારથી આદર્શ ગામનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે.
મારું નામ સંજય તારપરા.
પીપળવા ગ્રામ પંચાયત સરપંચ છું હું. અને અમારે ગામની અંદર જે પહેલાં પાણીના પ્રશ્નોની અને ઘણા બધા વિક કામ જે જરૂરિયાત હોય ગામમાં એ સુવિધાઓ નહોતી. જ્યારે ત્યારે અમે સુરત એક મિટિંગ કરી અને સુરતના દાતાશ્રીઓને ભેગા કરીને જ્યારે વાત કરી તો દાતાશ્રીઓ તરફથી તરત એણે હા પાડી દીધી કે આપણે ગામ પંચાયતની અંદર આપણે જે કામ થતા હોય એની અંદર સહભાગી બનીને એ લોકોએ ખૂબ મોટું એવું ફંડ ભેગું કરી અને અમારા ગામની અંદર ઘટતી સુવિધાઓ જે પૂરી પાડી છે. અત્યારે હાલમાં જે ગયા વર્ષે અમારે ચેકડેમના કામ બહુ સારા કર્યા છે, બધે નાના મોટા બંધારા ઊંડા કરી અને પાણીનો બહુ સંગ્રહ કરી અને આ વર્ષે લોકોને એનો ફાયદો મળ્યો છે. પછી એક અમારે આરોગ્યમાં જે હોસ્પિટલ નહોતી, જે જૂનું દવાખાનું થઈ ગયેલું હતું એકદમ, એ અમે વાત કરી જ્યારે ઠુમર પરિવારને, ત્યારે એ લોકોએ પોતે એકલા હાથે એક સરસ મજાની હોસ્પિટલ પીપળવાને ભેટ આપી. સ્મશાનની અંદર જે ખૂટતી સુવિધાઓ હતી એ બધી સુવિધાઓ એણે આપી. સ્મશાનની અંદર શેડ બનાવી દીધો, અમને મશીન લાકડા ફાડવાના આપ્યા. અને ગામની અંદર અત્યારે હાલમાં જ તે સદભાવના વૃદ્ધાશ્રમ તરફથી દાતાશ્રી તરફથી બહુ મોટા વૃક્ષરોપણનો કાર્યક્રમ ચાલુ છે, જે અત્યારે તમે અંદાજે ગયા વર્ષથી અત્યાર સુધીની અંદર જે પાંચેક હજાર વૃક્ષનું વાવેતર થઈ રહ્યું છે, અત્યારે હાલમાં ચાલુ છે પીપળવા ગામની અંદર. અને દાતાશ્રીઓ તરફથી જ્યારે ટિફિનની સુવિધા ગામની અંદર એક પણ પૈસો કે કોઈને કોઈ જાતનો ફાળો આપ્યા વગર પોતે એકલા હાથે જ્યારે નબળા વર્ષ હોય ત્યારે ગાયોને ઘાસચારો આખા વર્ષનો પૂરો પાડવામાં પણ આવે છે. તો અમે પીપળવા ગ્રામ પંચાયત અને આખા ગામ વતી આ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
મારું નામ અલ્પેશ ચુડાસમા, ગ્રામ પંચાયત સદસ્ય. અને જે અમને ગ્રામ પંચાયતમાં આ મનુભાઈ ઠુમ્મર તરફથી જે અમને આ હોસ્પિટલનું જે દાન આપેલું છે ઠુમ્મર પરિવારે, સુરત ઠુમ્મર પરિવારે, અને જે એનો હોસ્પિટલમાં જે દર્દીઓને લાભ મળશે, કોઈ ઢસા, કોઈ લાઠી અથવા કોઈ અમરેલી જવું ન પડે, એના માટે સરસ મજાની હોસ્પિટલમાં બેડ અને સીએસઓ ડૉક્ટર અને કાયમિક ડૉક્ટર એવી માંગ સાથે સરસ મજાનું આયોજન કરેલ છે. એટલે અમે ઠુમ્મર પરિવારનું હૃદયથી પીપળવા ગ્રામ પંચાયત આભાર માનીએ છીએ.
હાલ અમે લાઠી તાલુકાના પીપળવા ગામે છીએ અને અમારા ગામના વતની ઠુમર પરિવાર હાલ સુરત જે વસે છે, તેમને એક સારો એવો વિચાર આવ્યો કે અમારા ગામમાં જળક્રાંતિ અને લીલી હરિયાળી માટે ઘણા બધા તળાવ અને હજારો વૃક્ષનું વાવેતર કરીએ અને એ ઝાડનું ઘણા વર્ષો સુધી જતન કરી આ ગામ અને આજુબાજુના વિસ્તારમાં હરિયાળી ક્રાંતિ ફેલાવીએ અને આઠથી દસ તળાવ બાંધી આ વિસ્તારમાં જે પાણીનો પ્રશ્ન હતો સિંચાઈ માટે, તે પાણી ટૂંક સમયમાં ઊંચા આવે સ્તર અને વધારે પ્રમાણમાં પાણીનો જથ્થો અહીંયા સ્ટોક થાય અને ખેડૂતોને પાણી માટે સવલત પડે.
કોની દ્વારા કરવામાં આવ્યું?
આ કાર્ય અમારા ગામના ઠુમર પરિવાર, જે ઠુમર જેમ્સ અને ડી રાજ કંપની ચલાવે છે, તેમને આ વિચાર આવ્યો અને આ વિચારને અમે દિલથી બિરદાવીએ છીએ અને આ વિચાર લાવનાર ઠુમર પરિવારને આવું કાર્ય કરવા બદલ અભિનંદન પાઠવીએ છીએ.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.